જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો લોડરમાં જો જવું છે અને વાગ્યા છે લગભગ છે ને 5, 5:30 થયા છે, 5:15 આજુબાજુ. 5 વાગે ઉઠ્યો તો ખાતો અટાણા મેં ભાઈ હીરાવવું પડ્યું, કારણ કે બપોરને કંઈ થાય નહીં ઘડીકમાં. અને નીકળવું છે હવે લોડરમાં, કારણ કે પલ્લો ઘણો છે, બહાર ગામ જવાનું છે અમારા હગાઓમાં, ને લગભગ 1.5-2 કલાકનો રસ્તો છે. તો હાલો મળીએ આપણે ત્યાં. હજી આ જેઠીને દોઈ છે ભેહું, તપણી નામી કરી લીધી. હું માલને બધાને થોડીક ગરમ હવા રહીએ અને મા દીકરી દોઈ છે ને હાલો હવે મારે નીકળવું. મહિન્દ્રા 275. ચોગાન બની ગયું, 2 વીઘાનું એકલ સારું.
જય શ્રી કૃષ્ણ બધાને. તો જીરું ઉપાડવાનું હાલે છે વાડામાં, બે ક્યારા રહ્યા હવે અને આમણું ઉપાડી લીધું હે. અને હવે પવન બહુ નીકળ્યો ને એટલે હવે હેરા વારી લઈ. મારા માએ જે ચાલુ કરી દીધો હેરો, પૂરો થઈ ગયો કામ,
નારાયણ જય શ્રી કૃષ્ણ બધા દાયરા નહીં. હવે હેરા વારવા ચાલુ કર્યા. જો આ પવન બોલશે ને વીખી નાખે પાથરા.
ઉડી જાય બધું.
હવે તો બે ક્યારે રહ્યા તો લેવાઈ જાય તો થઈ જાય પૂરું.
હવે તો હેરા ઝીણકા ઝીણકા.
જો કલ્પેશભાઈ ભણી અને આવતો રહ્યો હે, એ પડી જાય તું.
મિત્રો, ભણીને આવતો રહ્યો હો.
હા, અને આજના નાસ્તામાં તૈયાર છે આપણે ઘઉંના ભડકાની રાબડી બનાવી હે.
કરો મજા.
હા, હવે હાથ ધોઈ લે અને પછી આ બધું ધોઈ લે, પછી ખાઈ લઈ બધા.
પગ ના ધોવા.
આજે આપણે બનાવવાનું છે બીટનું જ્યુસ. બીટનું જ્યુસ બનાવવામાં આપણે આ માથેની છાલ હતી એ બધી ઉખેડ નાખી છે અને આવી રીતના બટકા કરી નાખ્યા છે. હવે આને મિક્સરમાં ભેળવાનું છે. આમાં થોડુંક પાણી નાખવાનું. હવે આપણે ભેળી નાખી. તો આપણે આ મિક્સરમાં પીસી લીધું છે અને હવે આવું એક કટકો લઈ પટોરાનો કે એમાં આ નાખવાનું. હવે આને ભેગું કરી અને આનો રસ કાઢી લેવાનો. તો હવે આપણે આમાં લીંબુ નાખવાનું છે, થોડુંક મીઠું. આ બીટ મીઠું હોય એટલે થોડીક ખાંડ. હવે આને મિક્સ કરી લેવાનું. તો તૈયાર છે આપણું બીટનું જ્યુસ.
એવું હરખું હાલે ને ભણવામાં.
દિનેશનો ફોન ચાલુ.
ભણવામાં હાલામું હાલે ને.
ખાઈ લઈ. આમ આમાં બે પૂછે, હરખું હાલે ને કે ભણવાનું હરખું હાલે ને, આમાં આમાં બે પૂછે. તો અટાણે જરાક ના આવ્યો ને તે અટાણે ટાઈટ તો છે જરાક, બરાબર. ને કાલ હવે છે ને મારે જવાનું નથી લોડરમાં, દેવસીભાઈ જાહે. ખાઈ લઈ તો હાલો પછી મળીએ. તો જો ટમેટાનું શાક છે, દહીં છે, ગાજરના આથણા છે, એટલે સંભારો આથણા હું. અને હવે છે ને વ્યારું કરી લઈએ તો હાલો. સારું જો હાલો તો વ્યારું કરી લીધા અને વિડીયો પૂરો કરીએ. કાલના નવા વિડીયો મળીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ.